માળિયાના ચાચાવદરડા બંધ ફાર્મ હાઉસમાંથી ડિઝલ ચોરી પકડાઈ, ટ્રક ચાલક સહિત બે ઝડપાયા, એક ફરાર. મોરબી જિલ્લાના Jamnagar Kutch national highway diesel ચોરી અને તેમના ગેરકાયદેસર વેચાણ અને કાળા કારનામા માટે બદનામ છે. અલગ અલગ રિફાઇનરીમાંથી નીકળી ગુજરાતના અનેક જિલ્લામાં ઉપરાંત રાજસ્થાન સહિત રાજ્યમાં ડીઝલ ભરીને આ ટેન્કરો જતા હોય છે. જોકે રસ્તામાં કેટલાક તત્વો દ્વારા ડ્રાઈવર, ક્લીનર સાથે મળી તેમને અમુક રૂપિયાની લાલચ આપી ટેન્કરમાં રહેલ ડીઝલ ચોરી કરવામાં આવતી હોય છે. ત્યારે આવા જ એક ટેન્કર ચોરીનો પર્દાફાશ માળિયા મિયાણા પોલીસે કર્યો છે અને ચાચાવદરડા ગામની સીમમાં આવેલ એક બંધ ફાર્મ હાઉસમાં ગેરકાયદે ડીઝલ ચોરીની આશંકાએ દરોડો પાડી તેમાં ટ્રક નંબર આર જે ચૌદ જી જી સાડત્રીસ નેવું નંબરના ટ્રકમાંથી ડીઝલ ચોરી કરતા ટ્રક ચાલક નવદીપ પૂરણસિંહ દુકિયા તથા તારા ચંદ્રહાલ સિંહ દુકિયાને રંગે હાથ ઝડપી લીધા હતા. બંનેની પૂછપરછ કરતા મોટી બરાર ગામના દશરથ જસાભાઈ હુંબલનું નામ ખુલ્યું હતું. આ બનાવમાં પોલીસે સ્થળ પરથી ટ્રક નંબર આર જે ચૌદ જી જી સાડત્રીસ નેવું નંબરનો ટ્રક, ડીઝલ ભરેલા ચાર બેરલ, છ કેરબા, મોબાઈલ સહિત ટોટલ તેતાલીસ લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.